ઓકે, નમસ્કાર મિત્રો, આજે આપણે એક દાડમના ખેતરની અંદર આવ્યા છીએ અને આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે અઢાર દિવસ પહેલાં વપરાવી હતી. એની અંદર પ્રોબ્લેમ હતો દાડમની અંદર, તો આપણે ફક્ત એકસો ને ચાલીસ છોડની અંદર જ વપરાવી છે અને બાકીના પાંચસો છોડનું ખેતર છે, બીજામાં નથી વાપરી. તો જે નથી વાપરી એ હું તમને દાડમ બતાવું તો આ દાડમ એ જ છે જે નથી વાપર્યું. તો એની અંદર તમે જોઈ શકો છો કે દાડમ આ રીતે ફૂટી જાય છે. પ્લસ આ જે બીજી દાડમ છે એની અંદર ડાઘી પડી જાય છે, ડાઘી આવી જાય છે, એટલે આ એકદમ માલ ફેલ થઈ જાય. આ રીતે જુઓ તમે, આ પ્રોબ્લેમ દાડમની અંદર ઘણી બધી જગ્યાએ આવો આવે છે. તો હવે આ જે નથી વાપર્યું એ છોડ છે અને હવે જે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી છે તો એ છોડની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ જે દાડમ છે એ તમે અહીંયા જોઈ શકો છો, આની અંદર કોઈ ડાઘી નથી, ફૂટતી નથી અને એકદમ ભરાવદાર છે અને બહુ જબરજસ્ત દાડમના બેઠેલી છે. આપ જોઈ શકો છો આની અંદર ક્યાંય ડાઘી નથી. આની અંદર આપણું ઇન્ડિયા ગ્રોનું ભૂવસ્ત્ર, ઓલિવ અને ગ્રો મેજિક એડવાન્સ નાખેલું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી મોઢેથી સાંભળીશું. તો સાહેબ નજીક આવી થોડા. સાહેબ, તમારું નામ શું છે?
પટેલ દેવસીભાઈ, એમાં ગામ તખતપુરા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, તમે સાહેબ અમારી ઇન્ડિયા ગ્રોની ભૂવસ્ત્ર, ગ્રો મેજિક એડવાન્સ અને ઓલિવ પ્રોડક્ટ વાપરી, તો તમને જે અમારી પ્રોડક્ટ નથી વાપરી એમાં અને અમારી પ્રોડક્ટ જે વાપરી છે એની અંદર તમને કેટલો ફરક લાગે સાહેબ?
હા, એની અંદર ફરક લાગે છે ખાસો,
કેટલા ટકા લાગે છે સાહેબ?
લગભગ પચાસ ટકા દેખાય છે મને.
પચાસ ટકા દેખાય છે. ઓકે, તો સાહેબ તમે આપણી પ્રોડક્ટ નાખ્યા ને કેટલા દિવસ થયા?
અઢારથી વીસ દાડા થયા છે.
અઢારથી વીસ દિવસ દિવસ થયા છે. ખેડૂત મિત્રનું કેવું એવું છે. તો કાકા, હવે તમારા જે બીજા છોડ છે એની અંદર તમે નાખવા માટે એગ્રી છો?
હા, એગ્રી.
તમને સંતોષ છે કે આ પ્રોડક્ટ નાખી તો મારી દાડમની અંદર આટલું બધું મને સારું રિઝલ્ટ મળ્યું છે, તો બીજા જે છોડ છે તમારા પાંચસો એની અંદર બી તમે નાખવા માંગો છો?
હા હા, માવજી.
ઓકે, thank you, તમે સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
જય.